વડોદરા શહેરમાં ફરી એક વખત ખાનગી સ્કૂલની મનમાની સામે આવી છે. અગાઉ વાલીઓની રજૂઆત બાદ વિબગ્યોર સ્કૂલ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. તેમ છતાં પણ આ સ્કૂલ દ્વારા હજી પણ એફઆરસીનું ઉલ્લંઘન થતાં ફરી એક વખત વાલીઓ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. વિબગ્યોર સ્કૂલ દ્વારા એફઆરસીના નિયમનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, જેની સામે અમે રજૂઆત કરી હોવા છતાં પણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. બાળકો સ્કૂલમાં નહીં જાય તો એમનું ભવિષ્યનું શું? અમારી એક જ માંગ છે કે ડીઓ કચેરી દ્વારા સ્કૂલને જણાવવામાં આવે, જેથી કરીને એફઆરસીના નક્કી કરેલ નિયમ મુજબ ફી લે. વાલીઓએ જણાવ્યું હતું કે સ્કૂલ શરૂ થવામાં આવે ત્રણ ચાર દિવસ બાકી છે, બાળકો હતાશ થઈ ગયા છે, જેથી કરીને જલ્દીમાં જલ્દી આ સમસ્યાનું નિરાકરણ લાવે, સ્કૂલ એફઆરસી મુજબ ફી વસૂલે. વારંવાર અમે બધા વાલીઓ ભેગા થઈને રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળતું નથી, એટલે આજે ફરીથી એક વખત જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા માટે આવ્યા હતા. ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે જણાવ્યું હતું કે વિબગ્યોર સ્કૂલના વાલીઓ સ્કૂલ બાબતે ફરીથી રજૂઆત લઈને આવ્યા હતા. આ સ્કૂલને થોડા દિવસ પહેલાં જ તેની અનિયમિતતાના બાબતે આપણે દસ હજાર રૂપિયાનો દંડ પણ કર્યો હતો. તેમાં સરકારના નિયમ મુજબ આપણે એની સામે પગલાં લઈશું અને આપણે સરકારમાં પત્ર લખીશું. પેરેન્ટ્સની માંગણી વ્યાજબી છે અને આપણા તરફથી જેટલા પણ પ્રયત્ન થઈ શકે એ વાલીઓના હિતમાં નિર્ણય લઈશું. શાળા દ્વારા વારંવાર અનિયમિતતા અને ધ્યાનમાં લઈને આપણે દંડ કરવામાં આવ્યો છે અને ફરી એની સામે આકરા પગલાં લેવા માટે સરકારશ્રીમાં ભલામણ કરીશું.
અમે પૂરતા પુરાવાની સાથે જે એડિશનલ ડોક્યુમેન્ટ્સ જોઈતા છે એ બધા આપ્યા છે, જેના બેઝિસ પર ઘણી બધી આઇટમ્સ છે જે એફઆરસી ઓર્ડર પ્રમાણે જે આવતી હોય એ એવી ઘણી બધી આઇટમ્સ છે જે ક્વેશ્ચનમાં છે બાય લો. હવે સૌથી પહેલો મુદ્દો એ છે અહીંયા કે લો નામનો કોઈ વર્ડ જ નથી. ઓકે, અહીંયા there is no લો, બરાબર? કારણ કે એક સૌથી મોટો પ્રોબ્લેમ અમને એવું લાગે છે કે ઇમ્પ્લિમેન્ટેશનનો છે. હવે અમે કન્ફ્યુઝ લોટ ઓફ પેરેન્ટ્સ છે જે સ્કૂલ પાસે જઈએ તો સ્કૂલ કહે છે અમે પ્રાઇમ છે, અહીંયા આવીએ તો આ લોકો કહે છે કે અમે ગુજરાત સરકાર તરફથી માન્ય જે એફઆરસી કમિટી છે, જે ડીઈઓ નિયુક્ત થયા છે, એટલે ઘણા બધા ડીઈઓ બી ચેન્જ થઈ ગયા, એટલે હું તો હમણાં જ આવ્યો છું, એટલે I may know him and Vyas સાહેબ. સો આની અંદર એવું છે કે અમને છે ને શટલકોકની જેમ વાપરે છે, બરાબર, પેરેન્ટ્સને. તો અમને એ જ નથી સમજાતું કે આમાં સ્કૂલ સાચું છે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાત સાચું છે. ગવર્મેન્ટ ઓફ ગુજરાત જો સાચું હોય અને લોને જો ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા તો પીસી સાહેબ સૌથી પહેલાં, બરાબર, કારણ કે અમને ધમકી ભર્યો લેટર મળ્યો છે જે આપ સબ સૌને આપી દેવામાં આવશે. બીજો કલેક્ટરશ્રી એ શું કરી રહ્યા છે, બરાબર? આજે સવાલ બારસો એકતાલીસ બચ્ચા એઝ પર એફઆરસી ઓર્ડરનો આવીને થયો છે કે એવું નથી કે હું મારા એક બચ્ચા માટે છું, મારો કન્ફ્યુઝન નથી સ્કૂલ દૂર કરતી. ડીઈઓ સાહેબ અમને ભલતા ભલતા વાયદાઓ કરે છે, દંડ ફટકાર્યું, we are happy, પણ એનાથી અમને શું?
તમારા કાયદાની લડતમાં અમને શું મળી રહ્યું છે? એઝ અ પેરેન્ટ અમે શટલકોકની તેમ આમથી તેમ ફરી રહ્યા છે. થર્ડ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જે આપણા માનનીય એજ્યુકેશન મિનિસ્ટર છે ડિંડોર સાહેબ, જે પોતે પીએચડી છે અમદાવાદથી, એમને મારું સ્ટ્રેટ અવે નિવેદન છે, can he come down or can he bring a change in the education system, જેમના માટે એમને એક બહુ સારી એવી એ બી મળી છે you know એનપીએસના ઇમ્પ્લિમેન્ટેશનમાં. તો જો એફઆરસી એ ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા, તો આપ સૌના માધ્યમથી એ હું એ જ કહેવા માંગુ માંગુ છું કે સાહેબ, આ ડિપાર્ટમેન્ટ બંધ કરી દો, એટલે અમને ખબર પડે કે અમે મનમાં જો અમને લાગતું હોય કે અમે છેતરાઈએ છીએ, તો અમે એ તો બંધ થઈ જાય ને. We remain loyal to our school. આવું અમને ખોટું ખોટું દોરીને આમથી તેમ દોડાવો નહીં. સો એક જ મારી વિનંતી છે કે આ ત્રણ ચાર વ્યક્તિઓના મેં નામ લીધા, કલેક્ટરશ્રી, કમિશનરશ્રી અને એજ્યુકેશન મિનિસ્ટર, જો આ લોકો આમાં કંઈ કરી શકતા હોય તો અમને વન છે. આ અમારું છેલ્લું મીડિયા પ્રેઝન્ટેશન છે, બરાબર? એઝ પર અવર સ્કૂલ અમને ક્લિયર લેટર આપેલું છે, જે જેની કોપી હમણાં આપશે તમને.
ઓકે, આગળ શું?
We don't know. અમે કાંઈ અમે હવે આવવાના જ નથી. We are not interested.
છોકરાઓનું ભવિષ્ય શું?
એ હવે જો સાહેબે તો કહી દીધું કે વિબગ્યોર એકલું છે, તો પછી બીજી સ્કૂલ છે. હવે જો મને ડીઈઓ ઓફિસર આવું કહી શકે તો સાહેબ, પછી મારે તો એ જ વિચારવું પડે ને, હું અહીંયા ધક્કા ખાવા આવું? મારે મારા નોકરી ધંધા નથી કરવાના?
વિબગ્યોર સ્કૂલના પેરેન્ટ્સ આવેલ છે. સ્કૂલની અરજી આપણે હમણાં જ સ્કૂલની અનિયમિતતા અને જોગવાઈથી ભંગ બદલ ત્રીસેક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. એ ઉપરાંત શાળાની હજી પણ જોખુકમી ચાલુ છે. એ જોખુકમી જોતા શાળાની સામે એક આરટીએ મુજબ તપાસ કમિટી બનાવીશું અને બે દિવસમાં એનો અહેવાલ આવશે અને એ અહેવાલને ધ્યાને લઈને એની જે એનઓસી છે એ કેન્સલ કરવાનું પણ આપણે સરકારમાં લખીશું. શાળાએ સરકારશ્રીના જે નિયમો બનાવેલ છે, એફઆરસીના જે નિયમો બનાવેલ છે એ પાલન ચોક્કસપણે કરવા જોઈએ. પણ આ શાળા આ જે સરકારના જે નિયમો બાબતે વારે ઘડીએ કોર્ટમાં જતી રહે છે, એટલે એ સંદર્ભે થોડોક ડિસ્પ્યુટ થયેલ છે. પરંતુ સીબીએસઈ હોય કે ગુજરાત બોર્ડ હોય, કોઈ પણ શાળા હોય એ સરકારના નિયમોનું પાલન કરવા બંધાયેલી છે. તપાસમાં એની અનિયમિતતા બહાર છે એ એટલે એ જોગવાઈના ભંગની દંડ બદલ જ આપણે ત્રીસ હજારનો દંડ કર્યો છે અને વધારે વધારે એની માન્યતા રદ માટે લખીશું.